સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ સાત, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર દસ, સજીવોમાં શ્વસન, જેમાં ભાગ બે, ટોપિક આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં એટલે કે ભાગ એકમાં વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર દસ સજીવોમાં શ્વસન, જેમાં આપણે શ્વસન શા માટે કરીએ છીએ તેના વિશે અને ઉચ્છ્વાસની જે પ્રક્રિયા છે તેના વિશે ભણી ગયા, એટલે કે શ્વાસોચ્છ્વાસની જે પ્રક્રિયા છે તેના વિશે ભણી ગયા. ત્યાર પછી આપણે આ વિડીયોની અંદર આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ તેના વિશે આપણે આ પ્રકરણ દસ સજીવોમાં શ્વસન જેમાં આપણે ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ. તો ચાલો આપણે શ્વસનની ક્રિયા વિશે જાણીએ અને સામાન્યપણે આપણે જે નસિકા છિદ્ર છે તેના દ્વારા શ્વાસ લઈએ છીએ અને જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા શરીરમાં એટલે કે આપણા નસિકા છિદ્રમાં થઈને નસિકા કોટરોમાં જાય છે અને નસિકા કોટરોમાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસા સુધી પહોંચે છે અને ફેફસા ઉરસ ગુહામાં આવેલા છે, જે તમે આકૃતિ દસ પોઈન્ટ ચારમાં જોઈ શકો છો. તમે અહીં આકૃતિમાં જોશો કે જે ફેફસા છે તે પાંસળીઓની અંદર આવેલા હોય છે, જે ઉરસ ગુહાની અંદર આવેલા હોય છે અને જે આ ફેફસા છે તે પાંસળીઓ દ્વારા ઘેરાયેલા જોવા મળે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે આ ગુહા બંને બાજુઓથી પાંસળીઓ દ્વારા ઘેરાયેલી હોય છે, જે આપણે ચિત્રમાં જોયું, અને એક મોટા પડદા જેવી રચના જેને ઉરોદર પટલ કહે છે અને તે ઉરસ ગુહાના તળિયે આવેલી હોય છે, જે આકૃતિ દસ પોઈન્ટ ચારની અંદર તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીં જે શ્વાસોચ્છ્વાસ જે આપણે પ્રક્રિયા અગાઉના વિડીયોમાં ભણી ગયા તેમાં ઉરોદર પટલ અને છાતીના પિંજરાનું હલનચલન સંકળાયેલું હોય છે. શ્વાસ દરમિયાન પાંસળીઓ ઉપર તરફ અને જ્યારે શ્વાસ બહાર નીકળે ત્યારે ઉરોદર પટલ નીચે તરફ જાય છે અને આ હલનચલન આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો કરે છે અને હવા ફેફસાની અંદર જાય છે, એટલે કે ભરાય છે અને ફેફસા હવાથી ભરાય છે. અને ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે, જ્યારે ઉરોદર પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપર પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે. જે તમે અહીં આ બંને ચિત્રમાં, એટલે કે આકૃતિ દસ પોઈન્ટ પાંચમાં મનુષ્યમાં જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા થાય છે તે દરમિયાન તમે જેમાં અહીં આકૃતિ એમાં તમે જોઈ શકો છો કે શ્વાસ દરમિયાન આપણા શરીરની અંદર ઉપરથી શરીરમાં દાખલ થાય છે ત્યારે જે પાંસળીઓથી પાંસળીઓ જે છે તે બહારની તરફ ઉપરની તરફ આવે છે, જ્યારે જે નીચેની તરફ ઉરોદર પટલ છે તે નીચેની તરફ જાય છે. ત્યાર પછી જે ઉચ્છ્વાસની પ્રક્રિયા છે તે દરમિયાન જે પાંસળીઓ છે તે પાછી પોતાની મૂળ સ્થાન પર પાછી આવે છે અને જે ઉરોદર પટલ છે તે ઉપર તરફ પાછો જતો રહે છે. તો આ મુજબ જે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા છે તે જોવા મળે મળે છે. ત્યાર પછી જોઈએ, જેથી ઉરસ ગુહાનું કદ ઘટે છે અને હવા ફેફસાની બહારની તરફ આવે છે, જે તમે આકૃતિ દસ પોઈન્ટ પાંચની અંદર જોઈ શકો છો. હવે આપણા શરીરમાં આ હલનચલન ખૂબ જ સરળતાથી અનુભવી શકાય છે. ઊંડો શ્વાસ લો અને તમારી હથેળીને પેટ પર રાખો અને પેટનું હલનચલન અનુભવો. તમને શું જોવા મળ્યું? તો તમને જોવા મળશે કે શ્વાસોચ્છ્વાસ દરમિયાન જે છાતીના એટલે કે ઉરસ ગુહાના કદમાં ફેરફાર થાય છે. તે શીખી ગયા પછી બાળકોને છાતી ફૂલાવવાની સ્પર્ધા ઉપર ઉતરી આવ્યા, એટલે કે જે આ વાત તેમને જાણીને નવાઈ લાગી. ત્યાર પછી તેઓ પોતાની જે છાતી હતી તે ફૂલાવવાની સ્પર્ધામાં ઉતરી આવ્યા. ત્યાર પછી બધા જ ઉત્સાહિત થઈને કહેતા હતા કે તેણે છાતી મહત્તમ ફૂલાવી શકે છે, એટલે કે તેમનું જે પેટ છે તે સૌથી વધારે ફૂલાવી શકે છે. તો આ પ્રવૃત્તિ તમારા વર્ગમાં તમારા સહપાઠી સાથે પણ કરી શકો છો અથવા તો તમારી આજુબાજુ જો નાના બાળકો હોય તો તેની સાથે પણ આ પ્રવૃત્તિ કરી શકો છો. હવે અહીં એક નોંધ આપેલી છે.
એટલે કે એક સાવચેતી આપેલી છે કે ધૂમ્રપાન તમારા ફેફસાને નુકસાન પહોંચાડે છે અને ધૂમ્રપાન સાથે કેન્સર સંકળાયેલું છે અને ધૂમ્રપાન ટાળવું જોઈએ. એટલે કે જેઓ બીડી અને સિગારેટ પીતા હોય તેને આ લાગુ પડે છે, બરાબર? કે જેઓ બીડી અને સિગારેટ પીતા હોય તેમના શરીરમાં જે મોં દ્વારા ફેફસા સુધી આ ધુમાડો પહોંચે છે અને જેના લીધે તેમને કેન્સર થવાની સંભાવના રહેલી છે. ત્યાર પછી આગળ અહીં તમે ચિત્રની અંદર મનુષ્યમાં શ્વસન તંત્ર તમે જોઈ શકો છો કે આપણે અગાઉ ભણ્યા તે મુજબ કે જે નસી નસિકા છિદ્રો દ્વારા નસિકા કોટરમાં રહી અને જે શ્વાસ છે, હવા છે તે કંઠનળી શ્વાસ એટલે કે શ્વાસનળી દ્વારા ફેફસાની અંદર જાય છે. અને આ ફેફસા તમે જોઈ શકો છો કે પાંસળીઓ દ્વારા રક્ષાયેલા હોય છે અને નીચેની તરફ જે ઉરોદર પટલ છે તેની રચના પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ અહીં એક બીજી એક જાણવા જેવી આપણને નોંધ આપવામાં આવેલી છે કે આપણી આસપાસ રહેલી હવા ઘણા બિનજરૂરી ઘટકો ધરાવે છે, જેવા કે ધુમાડો, કચરો, પરાગરજ વગેરે. અને જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આ કચરો આપણા નસિકા કોટરમાં એટલે કે તેની અંદર રહેલા વાળમાં ભરાય છે. પરંતુ ક્યારેક કેટલોક કચરો વાળમાંથી નસિકા કોટરમાંથી પસાર થઈ જાય છે અને પછી તે અંત્ય ગુહામાં અજંપો પ્રેરે છે. પરિણામે આપણને છીંક આવે છે. છીંક આ બધો બહારનો કચરો જે છે તે હવાની સાથે આવેલો છે તેને બહાર કાઢી નાખે છે અને કચરા વિહીન ચોખ્ખી હવા આપણા શરીરની અંદર પહોંચે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ એવી જાણવાની માહિતી તમને આપેલી છે કે આપણને છીંક શા માટે આવે છે. તો તેનો જવાબ અહીં આપેલો છે કે જે આપણા શરીરની અંદર જે આપણે શ્વાસ લઈએ છીએ નાક દ્વારા, તો નાકની અંદર જે વાળની રચના હોય છે, તો આ જે વાળ જે આપેલા હોય છે તે એક પ્રકારનું રક્ષણ પૂરું પાડે છે કે જે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે શ્વાસની અંદર જે બહારનો કચરો છે, ધુમાડો, કચરો, પરાગરજ અથવા તો ઝીણા ઝીણા જે રજકણો છે તે તમારા ફેફસાની અંદર જતા ને જતા રોકે છે આ જે વાળ છે તે. અને ભૂલથી જો આ વાળમાંથી અમુક પ્રકારનો એવો કચરો જો તમારા નાકની અંદર જતો રહે તો નસિકા કોટરમાં પસાર થાય અને અંત્ય ગુહામાં, એટલે નાકની અંદર જતાં તમને અજંપો પ્રેરે પ્રેરે છે. કોઈ વખત તમારા નાકની અંદર તમે ઊંઘતા હોય ઘસઘસાટ અને અચાનક નાની સળી, પાતળી સળી તમારા નાકમાં દાખલ કરે ત્યારે તમે જોયું છે કે અચાનક છીંક આવે છે. આ ઉપરાંત તમે અમુક સમયે જે છીંક લાવવા માટે જે ઘરડા લોકો હતા, બરાબર, જે માજી બા કે તમારા ઘરની અંદર જે રહેતા હોય આજુબાજુ, કે ઘરડા બા હોય અથવા તો દાદા હોય, જે છીંકણી સૂંઘતા હશે કે જ્યારે તેમને શ્વાસ લેવામાં તકલીફ પડતી હશે ત્યારે આ જે છીંકણી છે તે સૂંઘી સૂંઘે છે, એટલે તેના જે રજકણો છે તે તેમના આ નસિકા કોટરમાં જાય છે અને પછી તેના દ્વારા તેમને છીંકો આવે છે. એટલે તે વ્યક્તિઓને તમે છીંકો ખાતા જોયા હશે, બરાબર, અને તમને પણ આ છીંકો આવતી હશે. હવે અહીં સાવધાની આપેલી છે કે જ્યારે તમે છીંક ખાઓ છો ત્યારે તમારે નાક ઢાંકવું જોઈએ, તેથી બહારનો કચરો જે તમા તમે નાક દ્વારા કાઢ્યો છે તે બીજાના શ્વાસમાં ન જાય. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આ ખાસ સાવધાની રાખવાની છે, કારણ કે અત્યારે જે કોરોનાની મહામારી ચાલી રહી છે અને એટલા માટે જ તમે જ્યારે છીંકો અથવા તો તમારે જે શ્વાસને બહાર કાઢો છો ત્યારે જો તમે કોરોનાથી સંક્રમિત હોવ તો બીજી વ્યક્તિને આ ચેપ ન લાગે એટલે તમને માસ્ક પહેરવાની સૂચના આપવામાં આવે છે. એટલે જ વારંવાર તમને ડૉક્ટર પણ સલાહ આપે છે અને તમારા કોઈ વડીલ અથવા તો આજુબાજુની વ્યક્તિ પણ તમને કહે છે કે તેમને જ્યારે છીંક આવે ત્યારે તમારે મોં ઉપર અને નાક ઉપર રૂમાલ ઢાંકેલો રાખવો. અત્યારે આપણે બધા, હું અને તમે અને તમારા ઘરના બધા, ઘરની બહાર નીકળીએ એટલે મોં ઉપર માસ્ક, એટલે કે માસ્ક બાંધીને જ નીકળીએ છીએ, બરાબર ને? તો આ પણ એક સાવચેતી આપણે રાખવી જોઈએ. ત્યાર પછી આગળ અહીં એક પ્રવૃત્તિ આપણને આપેલી છે કે પ્રવૃત્તિ દસ પોઈન્ટ ચાર, એક ઊંડો શ્વાસ લો અને માપન પટ્ટીથી તમારી છાતી માપો. હવે શ્વાસને છોડી દો, એટલે કે હવાને બહાર કાઢો. ઉચ્છ્વાસ દરમિયાન છાતીનું માપ લો. તમારે શ્વાસ લેતી લઈ, એટલે કે તમારા શરીરની અંદર, ફેફસાની અંદર હવા ભરી અને પછી તમારી છાતીનું માપન કરો અને પછી આ જે હવા છે તેને બહાર કાઢી અને ફરીથી તેનું માપન કરો, જે તમે આકૃતિ દસ પોઈન્ટ છમાં જોઈ શકો છો, અને તમારા અવલોકનો કોષ્ટક દસ પોઈન્ટ બેની અંદર નોંધવાનું કહો. ફરીથી છાતી ફૂલાવી અને તેની લંબાઈ માપો અને જુઓ કે તમારા કયા સહપાઠીની છાતી એટલે કે છાતી સૌથી વધુ ફૂલેલી છે. આપણે એક સાદા નમૂના દ્વારા શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા સમજી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જે છાતીનું માપન છે તે આ મુજબ કરવાનું છે, જે ચિત્રમાં તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજી એક પ્રવૃત્તિ આપેલી છે કે દસ પોઈન્ટ પાંચ, એક પહોળા પ્લાસ્ટિકની બોટલ લો અને તેનું તળિયું કાપી નાખો અને વાય આકારની કાચ અથવા તો પ્લાસ્ટિકની નળી લો અને ઢાંકણ ઉપર કાણું પાડો, જેથી નળી તેમાંથી પસાર થઈ શકે, અને નળીના ખુલ્લા છેડા પર ફૂલાલે ફૂલેલો ફુગ્ગો રાખો અને આકૃતિ દસ પોઈન્ટ સાતમાં દર્શાવ્યા મુજબ બોટલમાંથી નળી પસાર કરો. હવે બોટલને ચુસ્ત બંધ કરો અને જેથી બહારની હવા અંદર ન જાય. બોટલના નીચેના ખુલ્લા તળિયા પર પાતળું રબર અથવા પ્લાસ્ટિકની શીટ રબર બેન્ડથી બાંધો. હવે અહીં જે કોષ્ટક આપેલો છે તેમાં આગળની જે પ્રવૃત્તિ હતી કે શ્વસન દરમિયાન, એટલે કે શ્વાસ લેતી વખતે અને બહાર કરતી વખતે જે તમારા સહપાઠીનું અથવા તો કોઈ મિત્રના છાતીનું માપન છે તે તમારે અહીં નોંધવાનું છે અને માપમાં શું તફાવત આપ્યો તે પણ તમારે અહીં નોંધવાનો છે. ત્યાર પછી ફેફસાના કદમાં થતો વધારો સમજવા રબર શીટને તળિયા તરફથી નીચે ખેંચો અને ફુગ્ગાને જુઓ. પછીથી રબર પ્લાસ્ટિક શીટને ઉપર ધકેલો અને ફુગ્ગાનું અવલોકન કરો. શું તમને ફુગ્ગામાં કોઈ ફેરફાર દેખાય છે? એટલે કે જે અહીં ચિત્રની અંદર જે દસ પોઈન્ટ સાત આકૃતિ આપેલી છે, જે તમે પાઠ્યપુસ્તકની અંદર જોઈ શકશો, અહીં મેં મૂકેલી નથી, બરાબર? હવે તેનું અવલોકન કરશો. શું તમને ફુગ્ગામાં કોઈ ફેરફાર દેખાય છે અને આ નમૂનામાં ફુગ્ગા શું દર્શાવે છે, રબર શીટનું શું દર્શાવે છે? હવે તમે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા સમજવા એટલે કે સમજાવવા સક્ષમ હોવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કેવી રીતે થાય છે તે તમે પાઠ્યપુસ્તકની અંદર પાન નંબર એકસો ચૌદ, જેમાં આકૃતિ દસ પોઈન્ટ સાતની આકૃતિ જોઈ અને તમે આ પ્રવૃત્તિનું અવલોકન કરી શકો છો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આટલા સુધી ભણીશું અને ત્યાર પછીનો જે આગળનો ટોપિક છે તે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.